બનાસકાંઠા જિલ્લાના નડાબેટ ખાતે "ઓપરેશન શિલ્ડ" અંતર્ગત તાલીમનું આયોજન કરાયું. સરહદી ગામ જલોયા ખાતે નાગરિકોનું કરાયું સ્થળાંતર. નડાબેટ ખાતે વાવ અને સુઈગામ તાલુકાના બહોળી સંખ્યામાં નાગરિકોએ સિવિલ ડિફેન્સની મેળવી તાલીમ. હવાઈ હુમલા અંતર્ગત સાયરન વગાડવામાં આવી. નાગરિકો સુરક્ષિત સ્થળોએ પહોંચ્યા. આઠ જેટલા ઘાયલ લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કાટમાળને દૂર કરતા સારવાર દરમિયાન બે વ્યક્તિ મૃત જાહેર કરાયા હતા. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ અનુસાર બનાસકાંઠા જિલ્લામાં ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટ ખાતે સિવિલ ડિફેન્સ અંતર્ગત "ઓપરેશન શિલ્ડ" તાલીમનું આયોજન કરાયું હતું તથા સરહદી સુઈગામ તાલુકાના જલોયા ગામ ખાતે નાગરિકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરાયું હતું. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના નેતૃત્વમાં આયોજિત તાલીમમાં સરહદી વિસ્તારના બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. પોલીસ, મહેસૂલ, આરોગ્ય, વીજળી, ફાયર, નગરપાલિકા, એનસીસી વોલેન્ટિયર્સ તથા હોમગાર્ડ્સની ટીમો તાલીમમાં જોડાઈ હતી. જેમાં સૌપ્રથમ હવાઈ હુમલા અંતર્ગત સાયરન વગાડવામાં આવી હતી, જેમાં નાગરિકો ઝડપથી સુરક્ષિત સ્થાન પર પહોંચ્યા હતા. આ હવાઈ હુમલામાં આઠ જેટલા લોકો ઘાયલ થયા હતા, જેને તત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે ખસેડાયા હતા. હવાઈ હુમલા સામે ફાયરની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો તથા રાહત અને બચાવ માટે જેસીબી દ્વારા કાટમાળને દૂર કરાયો હતો. જેમાં બે લોકોના કાટમાળથી બહાર કાઢ્યા હતા, જે સારવાર દરમિયાન મૃત જાહેર કરાયા હતા. સુઈગામ તાલુકાના જલોયા ગામ ખાતે નાગરિકોને સ્થળાંતર કરવા માટેની તાલીમનું આયોજન કરાયું હતું, જેમાં નાગરિકોને સ્થળાંતર સ્થળે ખસેડવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે વાવ અને સુઈગામ તાલુકાના કુલ એકસો બાવીસ ગામો માટે તકેદારીના ભાગરૂપે આયોજિત તાલીમમાં ખૂબ જ ઓછા સમયમાં નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય તથા રાહત અને બચાવની કામગીરી કરી શકાય તે મુજબનું આયોજન કરાયું હતું. ઘાયલ નાગરિકોને ઝડપથી હોસ્પિટલ ખાતે પહોંચાડી શકાય તથા જરૂરી પડે બ્લડની પણ વ્યવસ્થા કરી શકાય તે મુજબનું આયોજન કરાયું હતું. આ સિવિલ ડિફેન્સ તાલીમ નાગરિકની સુરક્ષાના ભાગરૂપે કરવામાં આવી છે. યુદ્ધ સહિત કોઈપણ કુદરતી આપત્તિ, ગંભીર આપત્તિ વ્યવસ્થાપન સમયે ઈજાગ્રસ્ત અને ફસાયેલા નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવા, પ્રાથમિક સારવાર ઉપલબ્ધ કરાવવી જેવી પ્રવૃત્તિઓ હાથ ધરાઈ હતી.